તો ઉત્તર ભારતમાં વરસાદે રીતસરનું તાંડવ મચાવ્યું છે. હિમાચલ પ્રદેશમાં ધીમે ધીમે તબાહીના દ્રશ્યો સામે આવી રહ્યા છે, ત્યારે બિયાસ નદીનો વિનાશક રૂપ સામે આવ્યું છે. ભારે વરસાદથી બિયાસ નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. નદીનો પ્રચંડ પ્રવાહ રસ્તામાં આવતા તમામ અવરોધને ખેંચી જાય છે. રસ્તામાં આવતા તમામ મકાનોને ખેંચી રહ્યો છે. વાહન હોય, પુલ હોય, તમામ તમામ વસ્તુઓ આ પાણીના પ્રવાહ સાથે ખેંચાઈ રહી છે. લોકોને જીવન દેનારી નદી વાહનો સહિત મકાનોને ધ્વસ્ત કરી રહી છે. ત્યારે નદી કાંઠા વિસ્તારોમાં રહેતા લોકોને તંત્રએ અલર્ટ કરી દીધા છે અને બને તેટલી જલ્દી સ્થળ છોડવા પણ સૂચના આપી દેવામાં આવી છે. મહત્વનું છે કે હિમાચલ પ્રદેશમાં 10 જિલ્લામાં ભારે વરસાદનું અલર્ટ જારી કરવામાં આવ્યું છે, જેમાં બિલાસપુર, ચંબા, હમીરપુર, કાંગડા, કુલ્લુ, મંડી, શિમલા, સિરમોર, આ સાથે સોલન અને ઉનામાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અતિભારે વરસાદની આગાહીને જોતા તમામ જે આસપાસના લોકો છે તેમને તાત્કાલિક અને જલ્દીથી એ સ્થળ છોડવા માટે અપીલ કરવામાં આવી છે, સૂચના આપી દેવામાં આવી છે, કારણ કે નદીમાં અવિરત પાણીનો પ્રવાહ વધી રહ્યો છે. બિયાસ નદી અત્યારે પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું છે. બિયાસ નદીમાં સતત ઉપરવાસમાંથી ભારે વરસાદને કારણે પાણી આવી રહ્યા છે અને આ ધસમસતો પ્રવાહ છે જે સતત આગળ વધી રહ્યો છે. પાણીનો પ્રવાહ વધતાની સાથે જ જે આસપાસના ગામડાઓ છે ત્યાં પણ મુસીબત વધી શકે છે. તેને જોતા તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. જો કે હિમાચલ પ્રદેશમાં હજુ પણ અતિ ભારે વરસાદનું અલર્ટ હવામાન વિભાગે આપ્યું છે.